ભાઈ, વરસાદની સિઝન હોય, હળવો હળવો કે ધોધમાર વરસાદ પડતો હોય તો સૌથી પહેલાં શું યાદ આવે? પકોડા કે ભજીયા. અને તમે સીધા ભજીયાની લારી ઉપર દોટ મૂકો, કારણ કે આપણને એમ લાગે કે લારી જેવા ભજીયાની ઘરમાં મજા આવે જ નહીં. પણ આજે હું તમને પાલક પ્યાજના એવા પકોડાની રેસીપી બતાવીશ જે માત્ર 5 મિનિટમાં બની જશે અને કોઈપણ લારીવાળાના ટેસ્ટને પણ ભૂલાવી દે તેવા બનશે. ચાલો શરૂ કરીએ. અહીંયા 5 નંગ મોટી સાઈઝની ડુંગળી જે મેં છોલી અને પાણીથી વોશ કરીને લીધી છે, એને આ રીતે વચમાંથી કટ મૂકી સ્લાઇસમાં કટ કરી લેવાની છે. આ રીતે બધી સ્લાઇસમાં કટ કરવાથી અને પછી આ રીતે હાથેથી ડુંગળીને મસળી લેવાની, એટલે લચ્છા બધા ફટાફટ છૂટા પડી જશે. જો આ પ્રોસિજરથી બધા જ લચ્છા છૂટા પડી ગયા છે. અને હવે એની અંદર એક ગ્લાસ જેટલું પાણી એડ કરી અને ડુંગળીના લચ્છાને આ રીતે ધોઈ લેવાના છે. નીચોવી અને બીજા બાઉલમાં કાઢી લઈએ. હવે એની અંદર 1 ટીસ્પૂન મીઠું એડ કરી મિક્સ કરી અને 15 મિનિટ માટે રાખી મૂકવાનું છે, એટલે ડુંગળી થોડી સોફ્ટ થઈ જશે અને એમાંથી થોડુંક પાણી છૂટું પડી જશે. અને જે બનશે પાલક પ્યાજના પકોડા ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. અહીંયા 15 મિનિટ જેટલો સમય થયો હતો ડુંગળીને અને જો તમે પાણી છૂટું પડી ગયું છે. હવે અહીંયા 250 ગ્રામ જેટલી મેં પાલક લીધી છે, ઝીણી કટ કરીને 3 વખત પાણીથી વોશ કરીને લીધી છે. એની અંદર ડુંગળીના લચ્છાને એડ કરી લેવાના છે અને જે પાણી છૂટું પડ્યું છે એ પણ સાથે જ લઈ લેવાનું, એ જવા નથી દેવાનું. હવે આમાં આપણે મીઠું એડ કરેલું જ અને એ મીઠાવાળું જ પાણી આમાં એડ થયેલું છે, એટલે એ પ્રમાણે સાચવીને મીઠું કે જે તમે સંચળ પાવડર એડ કરતા હોય એ કરવાનું. હવે એની અંદર 1 ટેબલ સ્પૂન આદુ, મરચાં, લસણ અને કોથમીરની મેં વાટીને લીધી છે, એડ કરીશું અને 1 ટીસ્પૂન બ્લેક સોલ્ટ એડ કરીશું. અહીંયા 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર અને 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર લઈશું. લીલા મરચાં મોડા હતા એટલે મેં લાલ મરચું પાવડર 1 ટીસ્પૂન લીધું છે અને અડધી ટીસ્પૂન કરતાં થોડીક ઓછી હળદર અને અડધી ટીસ્પૂન અજમો હાથેથી મસળીને એડ કરી લેવાનો છે અને 2 ચપટી હિંગ. હવે તેની અંદર 1/4 ટીસ્પૂન કરતાં થોડોક વધારે મરી પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો એડ કરી સારી રીતે મિક્સ કરી લઈશું.
અહીંયા આપણે વાટવામાં જ કોથમીર એડ કરેલી મેં, એટલે આમાં છૂટી કોથમીર નથી નાખી. જો તમારે નાખવી હોય તો ઝીણી ઝીણી સમારીને એડ કરી શકો છો. સારી રીતે મિક્સ કર્યા પછી હવે ચણાનો લોટ છે એ સાચવીને લેવાનો, એકદમ વધારે પડતો નહીં એડ કરી લેવાનો. અહીંયા અત્યારે હું અડધો કપ જેટલો એડ કર્યો છે અને 3 ટેબલ સ્પૂન જે પકોડા બને એ ક્રિસ્પી બને એ માટે 3 ટેબલ સ્પૂન ચોખાનો લોટ એડ કર્યો છે. એની જગ્યાએ તમે કોર્નફ્લોર પણ એડ કરી શકો છો. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે હજુ પણ આપણે ચણાનો લોટ એડ કરવો પડશે. ટોટલ અહીંયા 1 કપ જેટલો ચણાનો લોટ એડ થયો છે અને 3 ટેબલ સ્પૂન ચોખાનો લોટ એડ થયો છે. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આમાં મારે પાણી નાખવાની જરૂર નથી પડી અને સારી રીતે આ રીતે બેટર તૈયાર થઈ ગયું છે. જો આ રીતનું થોડુંક થીક એવું બેટર તૈયાર થશે અને એની અંદર અડધું નંગ લીંબુનો રસ એડ કરી લઈશું, જે મોટી સાઇઝનું લીંબુ હતું અને અડધું નંગ એડ થયું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. સાઈડમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે અને આમાં બીજી વાત એ કે ફ્રૂટ સોલ્ટ કે પછી ઈનો કે કંઈ પણ એડ નથી કરવાનું. તો પણ તમે જોજો, બહારથી એકદમ કુરકુરા પકોડા તૈયાર થશે અને અંદરથી એકદમ જાળીદાર તૈયાર થશે. હવે અહીંયા ગરમ તેલ થઈ ગયું છે, એની અંદર આપણે પકોડાને તળી લઈશું. ખૂબ દબાવી દબાવીને એને બોલ્સ બનાવીને નથી તળવાના, રેન્ડમલી જ પકોડા મૂકીને તળવાના છે. આ રીતે શેપ વગરના જ આપણે એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય એટલે કાઢી લેવાના અને એને મેં મીડિયમ ફ્લેમ ઉપર તળ્યા છે એટલે અંદર સુધી સરસ રીતે તળાઈ જાય. અહીંયા પાલક પ્યાજ પકોડા આપણા તૈયાર થઈ ગયા છે. એને મેં આંબલીની ચટણી સાથે સર્વ કર્યા છે. તમે કઢી સાથે પણ ખાઈ શકો છો. એકદમ ટેસ્ટી એવા પકોડા તૈયાર છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં આગળ જરૂર શેર કરતા રહેજો. Bye bye, see you next time. Happy cooking.